હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ નરમ, મુલાયમ અને ફૂલેલા એવા મિની ચોકલેટ સ્પંજ કેક, એ પણ ઘઉંના લોટથી. એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા આ ચોકલેટ સ્પંજ કેક ખૂબ જ જલ્દીથી બનાવી જાય છે. પ્લસ પોઈન્ટ તો એ છે કે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ તમારા કિચનમાં અવેલેબલ હશે જ. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે આ મિની ચોકલેટ સ્પંજ કેક બનાવીએ અને આ સ્પંજ કેક બનાવીને તમે 8 દિવસ સુધી સારી રીતે તેને સ્ટોર કરી શકો છો. તો ચાલો બનાવી લઈએ. તો આ કેક બનાવવા માટે આપણે એક બોલમાં લઈશું 1 કપ જેટલું ઘઉંનો લોટ, હાફ કપ જેટલું આપણે લઈશું પાવડર સુગર એટલે દળેલી ખાંડ, જે નોર્મલ ખાંડ હોય છે તેને દળી લેવાની. ઓકે, હાફ કપ એ રાખશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું કોકો પાવડર એડ કરવાનો છે. તેની સાથે જ આપણે એડ કરીશું બેકિંગ પાવડર 1 ટીસ્પૂન જેટલું એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલી બેકિંગ સોડા. આ તો આપણા બધા જ આપણા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ રેડી થઈ ચૂક્યા છે. થોડું એક મીઠું, એક ચપટી જેટલું મીઠું એડ કરી દઈએ અને સરસ રીતે પહેલે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે તેને એક ચાળણીની મદદથી ચાળી લઈશું, જેથી બધા જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ સરસ રીતે મિક્સ થઈ જાય અને તેની અંદર જે થોડી કણી વગેરે જેવું હોય તો એ પણ બધું નીકળી જાય. તો આ રીતે સૂપ કાઢવાના ચારણાથી આપણે સરસ રીતે ચાળી લેવાનું છે. તમે જોઈ શકો છો, જે વધારાનો ભાગ છે એ થોડું ઘણી કણી અંદર હોય લોટમાં તો એ નીકળી જશે અને ઇન્ગ્રેડિયન્ટ્સ પર સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સની અંદર આપણે એડ કરીશું વેટ ઇન્ગ્રેડિયન્ટ્સ. તો 3/4 કપ જેટલું આપણે દૂધ જોઈશે. થોડું દૂધ આપણે હમણાં યુઝ કરીએ છીએ, થોડું પછી યુઝ કરીશું. દૂધ જે છે એ રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ. 1/4 કપ જેટલું આપણે તેલ લેવાનું છે. સાથે જ આપણે 1/4 કપ જેટલી ફ્રેશ દહીં લેવાની છે. જેટલું આપણે તેલ એડ કર્યું એટલી જ દહીં લઈશું અને આ બધાને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. પહેલે આપણે જે હેન્ડ બીટર હોય છે તેની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું, તે પછી આપણે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરીશું. વધારાનો જે દૂધ છે તેનો ઉપયોગ આપણે પછીથી કરવાનો. થોડું થોડું કરતાં દૂધ એડ કરી, થોડું થોડું કરી અને દૂધ એડ કરતા જઈશું અને આ મિક્સચરને કટ એન્ડ ફોલ્ડ મેથડમાં આપણે મિક્સ કરીશું. તો આ રીતે તમારે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી સરસ રીતે એકદમ મિક્સ કરી લેવાનું. ત્યાર પછી આપણે અહીં એડ કરી રહ્યા છીએ વેનીલા એસેન્સ અને સરસ રીતે મિક્સ કરી લેવું. તો અગર તમારી પાસે વેનીલા એસેન્સ ના હોય તો કોઈ પણ એસેન્સ તમે તેની અંદર એડ કરી શકો છો, પણ વેનીલા હોય તો પરફેક્ટ રહેશે. હવે સરસ રીતે આ બધું જ આપણે મિક્સ કરી લઈએ.
આ બધું મિક્સ કર્યા પછી હવે આપણે 1 ટીસ્પૂન જેટલી વિનેગર એડ કરીશું. વિનેગર સૌથી છેલ્લે એડ કરવાની અને વિનેગર સરસ રીતે મિક્સ થઈ જાય એટલી વાર જ આપણે તેને ફેટવાનું છે, બસ વધારે આપણે નહીં ફેટીએ. તો હવે આપણું જે મિક્સચર છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે લેવાની છે એક અપ્પે પેન અને તેને આપણે સૌથી પહેલાં તો 3 મિનિટ માટે પ્રી હીટ કરી લેવાની છે. 3 મિનિટ માટે પ્રી હીટ થઈ જાય એટલે ચમચીની મદદથી આ રીતે આપણે ચોકલેટ કેકનું જે મિશ્રણ બનાવ્યું છે એ અપ્પે પેનમાં મૂકીશું. ત્યારબાદ તેને કવર કરી અને 4થી 5 મિનિટ માટે લો ફ્લેમ પર તેને થવા દેવાનું છે. ફક્ત 4થી 5 મિનિટ માટે જ તમે થવા દેવાનું અને ત્યાર પછી આપણે તેને ચેક કરીશું. તો ચમચાની મદદથી અથવા તો આવી જે સ્ટીક પેનની સાથે આવતી હોય છે તેની મદદથી આ રીતે તમારે આ જે સ્પંજ કેક છે તેને ઊંધા કરી દેવાના અને ઉપર નીચે સાઈડ છે તેને પણ આપણે સરસ રીતે બેક કરી લઈશું. તમે જોઈ શકો છો, નીચેની સાઈડ એકદમ સરસ રીતે બેક થઈ ચૂકી છે. બસ ઊંધા કરી અને ત્યાર પછી 3થી 4 મિનિટ માટે આપણે તેને થવા દીધા અને ઠંડા થયા એટલે પ્લેટમાં લઈ અને સર્વ કરવાના. તેની ઉપર આપણે દળેલી ખાંડનું પાવડર એડ કરીશું અને નાના મિની ચોકલેટ સ્પંજ કેક બનીને રેડી છે. ઘઉંના લોટમાંથી બન્યા છે, એકદમ હેલ્ધી છે. વેકેશન આવી રહ્યું છે, બાળકો ઘરે હોય, ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં બતાવવાનું ભૂલજો નહીં. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Happy cooking!